નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના જાણીતા ફોટોગ્રાફર વિપુલ માને દ્વારા પ્રયાગરાજ ખાતે યોજાયેલ આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસના ત્રિવેણી સંગમ મહાકુંભની ફોટો પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું. પીએન ગાડગીલ એન્ડ સન્સ ખાતે આ ફોટો પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઇનોગ્રેશન Vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને ઇસ્કોન મંદિરના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી નિત્યાનંદ રામદાસજી દ્વારા કરવામાં આવ્યું. આ મહાકુંભની ફોટોગ્રાફી અદ્ભુત પ્રકારની જોવા મળી. આ ફોટો પ્રદર્શની આવતીકાલથી લોકો માટે પણ ખુલ્લી મૂકવામાં આવશે.
આ ઘનશ્યામ કાર છે ને? હા. પ્રેસના નામથી આગળ હવે છે આ લોકો Media માટે એક ફૂલ ફોટો લઈ લઈએ.
એ માને.
Vadodara ના એક સિનિયર ફોટોગ્રાફર કે જેઓ ફોટો જર્નાલિસ્ટ હોવા છતાં પણ એમનું જે ફોટોગ્રાફીનું પેશન છે એ અદ્ભુત હોય છે, એવા વિપુલભાઈ માને એમના દ્વારા મહાકુંભનું આજે એમના દ્વારા જે પ્રવાસ કરવામાં આવ્યો, ત્રણ વાર તેઓ પોતાના એક આસ્થા અને ફોટોગ્રાફી માટેના એમની જે રુચિ છે એમના માટે એમણે ત્રણ વાર મહાકુંભનો પ્રવાસ કર્યો અને આ પ્રવાસ દરમિયાન જેટલા પણ દિવ્ય ફોટોગ્રાફ્સ એમણે એમના ફોટો કેમેરાની અંદર લીધા એનું આજે આ પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શનીની અંદર આપણા ઇસ્કોનના નિત્યાનંદ મહારાજજી અને દિનેશ ગિરિજી બાપુ તેઓ પણ આજે ઉપસ્થિત રહી એમને આશીર્વાદ આપ્યા છે અને એક એક ફોટોગ્રાફ જોઈને સમગ્ર મહાકુંભનું એ દિવ્ય દ્રશ્ય આપણી નજર સમક્ષ ઊભું થાય છે. એવા દિવ્ય ફોટોગ્રાફીના સફળ પ્રદર્શન માટે હું ભાઈ શ્રી વિપુલભાઈને હાર્દિક શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવું.
आज PN Gadgil के इस महाकुंभ के आयोजन, जो महाकुंभ हुआ 13-14 जनवरी से शुरू होकर के और 26 फरवरी तक, वास्तव में एक अद्भुत और दिव्य हमारी संस्कृति का, हमारी आस्था का त्रिवेणी संगम था, वाकई में तो संगम था ही, लेकिन जो इसमें चित्रण किया गया है संतों का, हमारी परंपरा का, सनातन धर्म के संदर्भ में एक अद्भुत है, भव्य है। और वास्तविकता तो यही है कि हमें लगता है कि पूरा कुंभ यहीं पर ला करके इकट्ठा कर।
આજ રોજ પીએન ગાડગીલની અંદર Vadodara ના એક સુંદર ફોટોગ્રાફર કલાકાર વિપુલ માને એમના દ્વારા ફોટો એક્ઝિબિશનનું જે આયોજન થયું છે એ તાજેતરની અંદર જે પ્રયાગરાજની અંદર મહાકુંભ થયો એના સબ્જેક્ટ પર એમને 3 વખત ત્યાં યાત્રા કરીને સુંદર તસવીરો જે હિન્દુ ધર્મની એક આસ્થાનું પ્રતીક કહેવાય છે, 144 વર્ષ પછી આ મહાકુંભ આવતો હોય છે, એની અદ્ભુત તસવીરો એમને ખૂબ સુંદર રીતે કંડારી છે, જે એક Vadodara ના ફોટોગ્રાફર માટે અને Vadodara ના જનતા માટે, કલાકારો માટે ખૂબ એક આદરની વાત છે. એમને દરેકે એને જોવું જોઈએ, એને માનવું જોઈએ. મારું નામ રાજેશ ભાવસાર, Vadodara ફોટોગ્રાફર એસોસિએશન પ્રમુખ.